Ankleshwar ની આઈસીએલ કંપનીમાં ફેબ્રિકેશનનું કામ કરતી વખતે ઊંચાઈ પરથી નીચે પટકાતા 35 વર્ષીય કામદારને ગંભીર ઇજા પહોંચતા તેનું મોત નીપજ્યું હતું.
અંકલેશ્વર GIDCમાં આવેલા આઈ.સી.એલ કંપનીમાં ફેબ્રિકેશનનું કામ કરતા 35 વર્ષીય કામદાર નીચે પટકાતા તેને ગંભીર ઈજાઓ પહોંચતા તેનો ટૂંકી સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. મૂળ ઉત્તર પ્રદેશ અને હાલ Ankleshwar ના સારંગપુર વિસ્તારમાં આવેલા મારુતિધામ એક સોસાયટીમાં રહેતા 35 વર્ષીય સંજયકુમાર રામવિલાસ વર્મા ગતરોજ 9 વાગ્યાના અરસામાં અંકલેશ્વર GIDCમાં આવેલ આઈ.સી.એલ કંપનીમાં ફેબ્રિકેશનના કામ કરવા માટે ગયા હતા, જે પ્લાન્ટ નંબર 5 પાછળ કામ કરી રહ્યા હતા. તે દરમિયાન ઊંચાઈ પરથી નીચે પટકાતા તેમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાને પગલે ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે Ankleshwar ની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવ અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરાતા પોલીસે અકસ્માત મોત સંદર્ભનો ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે.